નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કારીગરોએ બનાવેલ કલાત્મક વસ્તુઓ ખરીદી અને આપણી પરંપરાગત કલાને સજીવ રાખીએ. પધારો bhuj હાટમાં. ગાંધી શિલ્પ બજાર એક્ઝિબિશન કમ સેલ, 1 નવેમ્બરથી 7 નવેમ્બર, સમય સવારે 11થી રાત્રે 8. bhuj હાટ, mundra રોડ, bhuj.
ટાઈમ છે 11થી રાતના 8 વાગે bhuj હાટ. અહીંયા કોઈ પણ એન્ટ્રી પાસ નથી. આપ પધારો અને અમારા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને પ્રોત્સાહન આપો.
bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. ભચાઉમાં એસએમસીએ બજરંગ હોટલના પાર્કિંગમાંથી કન્ટેનરમાંથી 1.25 કરોડનો દારૂ પકડ્યો. કચ્છમાં દોઢ મહિના બાદ ફરીથી કરોડોનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. સપ્ટેમ્બર મહિનામાં પંજાબથી bhachau આવેલા 1.25 કરોડના વિદેશી દારૂ એલસીબીએ ઝડપ્યો હતો. bhachau નજીક આવેલી બજરંગ હોટલના પાર્કિંગમાંથી સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીએ 1 કરોડ 85 લાખથી વધુનો દારૂ જપ્ત કર્યો છે. એસએમસીની ટીમે ટેન્કરમાંથી કુલ 17,554 વિદેશી દારૂની બોટલો કબજે કરી હતી, જેની અંદાજિત કિંમત 1,85,94,803 રૂપિયા છે. આ ઉપરાંત 25 લાખ રૂપિયાની કિંમતનું એક ટેન્કર, 5,000ની કિંમતનો એક મોબાઈલ ફોન અને 3,630 રોકડા પણ જપ્ત કરવામાં આવ્યા હતા. કુલ મળીને 2,11,03,433 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કેસમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં પુખરાજ ડુંગરારામ ભાટી ડ્રાઈવર અને અશોક પ્રાગારામ મેઘવાલ ક્લીનરનો સમાવેશ થાય છે. બંને રાજસ્થાનના બાલોતરા જિલ્લાના રહેવાસી છે અને તેમને bhachau પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. આ ઉપરાંત અનિલ ઝઘડિયા પ્રસાદ પંડ્યા મુખ્ય સપ્લાયર, પટિયાલા પંજાબનો એક અજાણ્યો વ્યક્તિ અને mundra kutch ખાતેનો એક અજાણ્યો વ્યક્તિ સહિત 4 આરોપીઓ વોન્ટેડ જાહેર કરાયા છે. આ દરોડામાં પ્રતિબંધ અધિનિયમની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આ કાર્યવાહી પીએસઆઈ એસવી ગલચર SMC દ્વારા કરવામાં આવી હતી.
Zydus hospital Ahmedabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 4 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.